ચાંદની અને કબીર. ઘણા સમય પહેલા, એક નાનકડા શાંત શહેરમાં, જ્યાં દરરોજ સવારે સૂર્યના પ્રથમ કિરણો જૂના વડના પાંદડાઓને સ્પર્શીને આવતા હતા, ત્યાં ચાંદની નામની એક છોકરી રહેતી હતી. ચાંદનીનું નામ તેની આંખોની ચમક અને તેના ચહેરાની નમ્રતાને સંપૂર્ણપણે દર્શાવતું હતું. તે શાંત, ધીમા સ્વરે બોલનારી અને દિલની ખૂબ જ સારી હતી. તેની પડોશમાં જ કબીર રહેતો હતો. કબીર શહેરની નવી લાઇબ્રેરીમાં કામ કરતો હતો અને તેની દુનિયા પુસ્તકો અને કવિતાઓ આસપાસ ફરતી હતી. ચાંદની અને કબીરનો પહેલો ભેટો કોઈ ફિલ્મી દ્રશ્ય જેવો ન હતો, પરંતુ સાદગીથી ભરપૂર હતો. એક દિવસ ચાંદનીનો દુપટ્ટો પવનના એક ઝોકાથી ઊડીને લાઇબ્રેરીના દરવાજા પર જઈ પડ્યો. કબીરે તે ઉપાડ્યો અને જ્યારે તે દુપટ્ટો પાછો આપવા આવ્યો, ત્યારે બંનેની આંખો મળી અને સમય જાણે ત્યાં જ થંભી ગયો. આ એક નાનકડી ક્ષણ હતી, પરંતુ આ ક્ષણે તે બંનેના દિલમાં એક નવી વાર્તાનો પાયો નાખી દીધો. ધીમે ધીમે તેમની મુલાકાતો વધતી ગઈ. કબીર રોજ સાંજે પોતાના ઢાબા પરથી ચાંદનીના ઘર તરફ જોતો અને ચાંદની પણ પોતાના આંગણામાં બેસીને તેની રાહ જોતી. તેઓ લાંબી મુલાકાતો માટે બહાર જતા, જ્યાં કબીર પોતાની મનપસંદ કવિતાઓ સંભળાવતો અને ચાંદની પોતાની બાળપણની વાર્તાઓ. તેઓ કલાકો સુધી એકસાથે નદી કિનારે બેસતા હતા, જ્યાં વહેતા પાણીનો અવાજ તેમની અનકહી વાતોને એક સૂર આપતો હતો. તેમનો પ્રેમ સરળ હતો, પવિત્ર હતો, જેમ કે બે આત્માઓનું મિલન જે વર્ષોથી એકબીજાને શોધી રહી હતી. કબીર માટે ચાંદની તેની સૌથી પ્રિય કવિતા હતી, જેને તે વારંવાર વાંચવા માંગતો હતો, અને ચાંદની માટે કબીર તે પુસ્તક હતું જેના દરેક પાના પર પ્રેમની ગહેરાઈ લખેલી હતી. બધું જ ખૂબ સારું ચાલી રહ્યું હતું, જ્યાં સુધી નિયતિએ પોતાનો ક્રૂર ખેલ ન રમ્યો. કબીરના પિતા, જે એક ગંભીર બીમારી સાથે ઝઝૂમી રહ્યા હતા, તેમની હાલત અચાનક ખૂબ બગડી ગઈ. શહેરની નાનકડી હોસ્પિટલમાં ઈલાજ શક્ય ન હતો, તેથી કબીરને પોતાના પિતાને લઈને મોટા શહેરમાં જવું પડ્યું. આ અચાનક થયું અને કબીર પાસે ચાંદનીને અલવિદા કહેવાનો પણ પૂરો સમય ન હતો. તેણે બસ એક નાનકડો પત્ર લખ્યો, જેમાં તેણે વચન આપ્યું કે તે જલ્દી પાછો ફરશે, અને તે પત્ર ચાંદનીના દરવાજા નીચે સરકાવી દીધો. ચાંદનીએ જ્યારે તે પત્ર વાંચ્યો તો તેના દિલને લાગ્યું જાણે કોઈએ તેની ધડકન છીનવી લીધી હોય. તેણે રાહ જોઈ, દિવસ અને રાત, અઠવાડિયાઓ અને મહિનાઓ. તેની દરેક સવાર કબીરના પાછા ફરવાની આશા સાથે શરૂ થતી હતી અને દરેક રાત તેની યાદોમાં પસાર થતી હતી. તે અવારનવાર તે જ વડ નીચે બેસતી હતી, જ્યાં તેમણે પોતાના ભવિષ્યના સપના ગૂંચ્યા હતા.
બીજી બાજુ મોટા શહેરમાં કબીર એક મુશ્કેલ સંઘર્ષમાંથી પસાર થઈ રહ્યો હતો. તેના પિતાનો ઈલાજ ખૂબ મોંઘો હતો અને તેને પોતાના પરિવારને સંભાળવા માટે દિવસ-રાત કામ કરવું પડ્યું. તે ચાંદનીને સતત પત્ર લખતો હતો, પરંતુ કદાચ સરનામાની ભૂલ કે ટપાલમાં વિલંબને કારણે તેના એક પણ પત્ર ચાંદની સુધી ન પહોંચ્યા. સમય જતાં કબીરને લાગ્યું કે ચાંદનીએ તેની રાહ જોવાનું છોડી દીધું હશે, કારણ કે તેનો જવાબ ક્યારેય ન આવ્યો. એક વર્ષ વીતી ગયું. ચાંદનીના ઘરના લોકોને તેની ચિંતા થવા લાગી. તેમને લાગ્યું કે કબીર કદાચ ક્યારેય પાછો નહીં ફરે અને તેમણે ચાંદની પર લગ્ન માટે દબાણ કરવાનું શરૂ કરી દીધું. ચાંદનીનું દિલ તૂટી ગયું હતું, પણ પોતાના પરિવારની ખુશી અને સમાજના દબાણ આગળ તે ઝૂકી ગઈ. તેણે એક સારા છોકરા સાથે લગ્ન કરી લીધા, જેના દિલમાં તેના માટે સન્માન હતું, પણ તે પ્રેમ નહોતો જે કબીર માટે હતો. લગ્નના 3 વર્ષ પછી, એક વરસાદના દિવસે, કબીર પોતાના પિતાને ગુમાવીને અને પોતાને સંપૂર્ણ રીતે સ્થાપિત કરીને તે નાના શહેરમાં પાછો ફર્યો. તેનું દિલ આશા અને ડરથી ભરેલું હતું. સૌથી પહેલા તે સીધો ચાંદનીના ઘરે ગયો. દરવાજા પર તેને એક પડોશી મળ્યો, જેણે તેને જણાવ્યું કે ચાંદનીના લગ્ન થઈ ચૂક્યા છે અને તે શહેર છોડીને ચાલી ગઈ છે. કબીરનું દિલ એક જ ક્ષણમાં તૂટી ગયું. તેને લાગ્યું કે તેનું આખું અસ્તિત્વ હચમચી ગયું હોય. તે લાઇબ્રેરીમાં ગયો જ્યાં તેમણે પહેલીવાર વાત કરી હતી. તે નદી કિનારે ગયો જ્યાં તેમણે વચનો આપ્યા હતા. દરેક જગ્યાએ ચાંદનીની સુગંધ હતી, પણ ચાંદની નહોતી. તે વડના ઝાડ નીચે બેસી ગયો અને ધ્રુસકે ધ્રુસકે રડ્યો. તેણે પોતાના ખિસ્સામાંથી એક જૂની, વળેલી તસવીર કાઢી, જેમાં ચાંદનીની હસી રહી હતી. કબીરે તે જ શહેરમાં રહેવાનો નિર્ણય કર્યો, પોતાના અધૂરા પ્રેમની યાદો સાથે. તે હજી પણ દરરોજ સાંજે પોતાના ઢાબા પરથી ચાંદનીના ઘર તરફ જોતો હતો, જ્યાં હવે કોઈ બીજો પરિવાર રહેતો હતો. એક દિવસ વડના ઝાડ પાસે કબીરને જમીન પર એક નાનકડો, જૂનો અને સુકાયેલો ગુલાબ મળ્યો. તે ગુલાબ સાથે એક નાનકડો, પીળો પડી ગયેલો કાગળનો ટુકડો હતો. તેણે તેને ખોલ્યો. તે ચાંદનીના અક્ષરો હતા. તેમાં લખ્યું હતું, "કબીર, હું આજે પણ તારી રાહ જોઈ રહી છું. આ ગુલાબને ત્યાં સુધી સુકાવા દેતી નહીં જ્યાં સુધી તું પાછો ન આવી જાય. અને જો હું ન મળું તો સમજી જજે કે મારી રાહ કદાચ પૂરી નથી થઈ. તારો પ્રેમ, ચાંદની." આ પત્ર ચાંદનીએ કબીરના ગયાના થોડા મહિનાઓ પછી લખ્યો હતો અને કદાચ કોઈને આપતા પહેલા જ તે ત્યાં પડી ગયો હતો.
કબીર સમજી ગયો કે ચાંદનીએ પણ તેની એટલી જ રાહ જોઈ હતી જેટલી તેણે કરી હતી. આ ભાગ્યની વિડંબના હતી, એક એવી દુર્ઘટના જ્યાં બે સાચા પ્રેમીઓને સમય અને એકબીજાના પત્રો ખોવાઈ જવાને કારણે હંમેશા માટે જુદા કરી દીધા. કબીરે તે સુકાયેલો ગુલાબ ઉઠાવ્યો અને પોતાના શર્ટના ખિસ્સામાં મૂકી દીધો. તેણે પોતાના જીવનનો બાકીનો હિસ્સો ચાંદનીની યાદો સાથે વિતાવ્યો, ક્યારેય કોઈ બીજાને પ્રેમ ન કરીને. ચાંદની પણ પોતાના વૈવાહિક જીવનમાં ખુશ રહેવાનો પ્રયત્ન કરતી રહી, પણ તેના દિલના એક ખૂણામાં કબીરની યાદોની રોશની હંમેશા જલતી રહી. તે દરેક અમાસની રાત્રે ચંદ્રને જોતી અને કબીરને યાદ કરતી, એવું વિચારીને કે કદાચ કોઈ બીજી દુનિયામાં તેમનો પ્રેમ જરૂર પૂરો થશે. આ વાર્તા આપણને શીખવે છે કે સાચો પ્રેમ ક્યારેય મરતો નથી, તે બસ એક અધૂરો સ્વપ્ન બનીને દિલમાં હંમેશા જીવંત રહે છે.